જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. હું ખાલી રસ્તાના કિનારે ભાગતી જતી હતી. એક પળ માટે પણ રોકાવું મારા માટે ખતરાથી ખાલી નહોતું, કેમ કે એ લોકો ક્યારે પણ મને પકડી શકતા હતા. હું પોતાના શરીરની બધી જ તાકાતને જમા કરીને ભાગતી હતી, પણ હવે મારી અંદર એટલી તાકાત નહોતી કે હવે હું વધારે ભાગી શકું. હવે હું ખૂબ જ થાકી ગઈ હતી, એટલે હું કિનારે બેસી ગઈ. વધારે ભાગવાને લીધે મારી હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. મારામાં એટલી તાકાત પણ નહોતી કે હું એક પગલું પણ ચાલી શકું, કેમ કે મેં 3 કલાક પહેલાં જ એક નાની બાળકીને જન્મ દીધો હતો. નબળાઈના કારણે મને ચક્કર આવવા લાગ્યા હતા, પણ મારે મારી નાનકડી દીકરીને બચાવવી હતી, એટલે હું હોસ્પિટલથી ભાગી ગઈ. સામાન્ય પરિસ્થિતિમાં આ વિચારવું પણ અશક્ય છે, પણ હું જે હાલતમાંથી પસાર થઈ રહી હતી તેમાં મારે આ બધું કરવું જ પડ્યું. મારું નામ રેખા છે અને હું એક અનાથ છોકરી છું. મારા કાકા અને કાકીએ મને મોટી કરી હતી. કાકા તો મને પ્રેમ કરતા હતા, પણ કાકી માટે હું ફક્ત એક ભારરૂપ હતી. આખો દિવસ મારી પાસે કામ કરાવતા અને બધાના જમી લીધા પછી વધેલું ઘટેલું જમવાનું મને આપતા. મારા કાકાની દીકરી કાવ્યાની સગાઈ જેની સાથે થઈ હતી તેણે જ્યારે કાવ્યા સાથે સગાઈ તોડીને મારી સાથે લગ્ન કરવાની માંગ કરી ત્યારે કાકીના માથા પર આભ તૂટી પડ્યું અને તે મારી ઉપર ખૂબ જ ગુસ્સે થયા. મારી જિંદગી તો આમેય તકલીફોથી ભરેલી હતી અને કાવ્યાના મંગેતરે મારી જિંદગીમાં વધારે કાંટા ભરી દીધા. કાકીએ મને વાળથી ખેંચીને એક રૂમમાં બંધ કરી દીધી અને આખો દિવસ કંઈ ખાવા પણ ના આપ્યું નહીં. કાકાને મારી ઉપર લાગણી તો હતી, પણ તે કાકીની સામે કંઈ બોલી શકતા નહીં. બીજા દિવસે કાકીએ મને રૂમની બહાર કાઢી અને મારી ઉપર એક સાડી ફેંકી અને કહ્યું, આ પહેરીને તૈયાર થઈ જા, આજે તારા લગ્ન છે. આ સાંભળીને હું તો એકદમ ચોંકીને કાકીના ચહેરા સામે જોતી જ રહી ગઈ. બીજા શહેરમાં કાકીની એક બહેનપણી રહેતી હતી. તેમના દીકરા સાથે કાકીએ મારા લગ્ન કરાવી દીધા. મારામાં એટલી હિંમત નહોતી કે હું કાકીને સવાલ પણ કરી શકું કે જેની સાથે મારા લગ્ન થઈ રહ્યા છે તે છોકરો કેવો છે, એટલે ચૂપચાપ તેમનો નિર્ણય મેં માની લીધો. હું કાકાને ગળે વળગીને ખૂબ જ રડી. કાકાએ પ્રેમથી મારા માથા પર હાથ ફેરવ્યો અને મને આશીર્વાદ આપ્યા કે જા બેટા, જ્યાં રહે ત્યાં ખુશ રહેજે. હું અલ્પેશ સાથે લગ્ન કરીને તેના ઘરે આવી ગઈ. મને લાગ્યું કે અલ્પેશના રૂપમાં મને એક મોટો સહારો મળી ગયો અને મારી જિંદગીમાં જે મારા મા બાપના પ્રેમની ઉણપ હતી તે અલ્પેશ પૂરી કરશે. પણ મને શું ખબર હતી કે આ સંબંધ મારા માટે બળતા અંગારાથી ઓછો નહીં હોય.
અલ્પેશના ઘરમાં ઘણા બધા માણસો હતા. અલ્પેશ પોતાના ઘરમાં સૌથી મોટા હતા. તેમનાથી નાના છ ભાઈ બહેન હતા, જેમાં ત્રણ બહેનો અને ત્રણ ભાઈ હતા. અલ્પેશ બધાથી મોટા હતા, એટલે કે હું વિચારતી હતી કે હું આ ઘરની મોટી વહુ બનીને આવી છું, પણ તે મારો મોટો વહેમ હતો. હું તો આ ઘરમાં નોકરાણી બનીને લઈ અવાયેલી હતી. લગ્નની પહેલી જ રાતે અલ્પેશે મારો હાથ પકડીને મને કહ્યું કે હું તને દુનિયાના બધા જ સુખ આપીશ, તારા પર કંઈ આંચ આવવા નહીં દઉં. તેમની આ વાત સાંભળીને મને લાગ્યું કે હવે મારી જિંદગીમાં કોઈ તકલીફ નહીં આવે, પણ મારી આ ખુશી વધારે ટકવાની નહોતી. બીજે જ દિવસે આ ઘરમાં મારી શું જગ્યા છે તે મને સમજાઈ ગયું. જ્યારે મારા સાસુએ સવાર સવારમાં મારા રૂમનો દરવાજો જોર જોરથી ખખડાવ્યો. દરવાજો ખોલતાની સાથે તે મારા પર વરસી પડ્યા. હું ઊભી ઊભી તેમનો ચહેરો જોતી રહી ગઈ. તે સતત રાડો પાડીને બોલી રહ્યા હતા. તેમના શબ્દોના અંગારા મારા શરીરને બાળી રહ્યા હતા. તે રાડો પાડીને કહી રહ્યા હતા કે તને અહીં જલસા કરવા માટે નથી લઈ આવ્યો. તારા જેવી અનાથને ખાલી હાથે એટલા માટે અહીં લઈ આવી છું કે તું મારા આખા ઘરનું કામ સાચવી લે. મોઢું ખોલ્યા વગર મારા દરેક હુકમને માને. તને આ ઘરમાં એક નોકરાણી તરીકે લઈ આવી છું, તો વહુરાણી બનવાની કોશિશ ન કરતી. 8 વાગવાના છે અને તું મહારાણીની જેમ હજી સૂતી પડી છે. તારા કાકીએ તો એમ કહીને તને મારા ગળે બાંધી હતી કે તું ખૂબ જ મહેનતી છે, બધું જ કામ કંઈ પણ ચૂકે ચાં કર્યા વગર કરી લે છે. પણ તારા આસાર જોઈને તો મને એવું લાગે છે કે હું આંસુ પીતી રૂમની બહાર નીકળી. મારા કાકીએ જાણી જોઈને મને આ કાદવમાં ધકેલી દીધી હતી. જેવી હું રૂમની બહાર નીકળી, મારી મોટી નણંદ કહેવા લાગી, પોતાના નખરાથી મારા ભાઈને ફસાવવાની કોશિશ ના કરતી. મારો ભાઈ ફક્ત મારા મમ્મીનું જ કહ્યું માને છે, બીજા કોઈનું નહીં. તું આ ઘરમાં નોકરાણી તરીકે લઈ આવી છો તો નોકરાણી બનીને જ રહેજે. કોઈ પણ એવું કામ ન કરતી જેને લીધે તને ધક્કા મારીને આ ઘરની બહાર કાઢવી પડે. મારા નણંદની વાત સાંભળીને મારા રૂંવાટા ઊભા થઈ ગયા. તે સાફ શબ્દોમાં મને ધમકાવતી રહી હતી કે રહેવું હોય તો નોકરાણી બનીને જ રહેજે, નહીંતર પાછી તે નરકમાં જતી રહેજે જ્યાંથી નીકળીને આવી છો. હું ચૂપચાપ ત્યાંથી રસોડામાં જતી રહી. મારી આંખમાંથી આંસુ વહી રહ્યા હતા. હું જલ્દી જલ્દી બધા માટે નાસ્તો બનાવવા લાગી. થોડીવાર પછી અલ્પેશે ઉઠીને આવ્યા. તેમણે મને લગ્નના પહેલા જ દિવસે કામ કરતા જોઈ, પણ તે કંઈ બોલ્યા નહીં. હું સમજી ગઈ હતી કે મારે આખી જિંદગી આવી રીતે બીજાની ગુલામીમાં જ નીકળી જશે. પણ ખબર નહીં કેમ મેં જ્યારે પહેલીવાર અલ્પેશને જોયા હતા ત્યારે જ મારા મનમાં એમ થઈ ગયું હતું કે મને એક મજબૂત સહારો મળી ગયો છે. પણ મારી આ આશા તૂટી એટલે હું અંદરથી ભાંગી મારી મોટી નણંદે સાચું કહ્યું હતું કે અલ્પેશ પોતાની માની દરેક વાત ઉપર આંખ બંધ કરીને વિશ્વાસ કરે છે. અલ્પેશ પોતાની માની સાચી ખોટી બધી જ વાતો ઉપર વિશ્વાસ કરી લેતા હતા. મારા સાસુ મેં ન કરેલી ભૂલો પણ અલ્પેશને ગણાવતા હતા અને અલ્પેશ બધાની વચ્ચે ઘણું મને સંભળાવી દેતા હતા. શરૂઆતમાં મેં પોતાની સફાઈમાં કંઈ કહેવાનો પ્રયત્ન કર્યો, પણ અલ્પેશને તો મારી વાત સાંભળવી જ નહોતી. તે તો બસ પોતાની માની વાતો જ સાંભળતા હતા. એટલે ધીમે ધીમે હું ચૂપ જ રહેવા લાગી. સવારથી લઈને રાત સુધી હું કામ કર્યા કરતી હતી. રાત પડે ત્યારે અલ્પેશ મારી પાસે આવીને મને પ્રેમ કરતા, પણ તે વખતે મને તેમનો પ્રેમ અર્થહીન લાગતો. મારું ઠંડુ વર્તન જોઈને અલ્પેશ પણ પડખું ફરીને સૂઈ જતા. જિંદગીએ મને ખૂબ જ મોટો દગો આપ્યો હતો. દિવસો આમ જ ધીરે ધીરે પસાર થઈ રહ્યા હતા ત્યારે મારી જિંદગીમાં એક ખુશીના સમાચાર આવ્યા, જેણે મને જિંદગી જીવવાની આશા આપી. ઘણા દિવસોથી મારી તબિયત ખરાબ હતી, પણ મારા સાસુ મને ડૉક્ટર પાસે લઈ જતા નહોતા. પણ એક દિવસ ઘરનું કામ કરતાં કરતાં હું ચક્કર ખાઈને પડી ગઈ તો મારા સાસુ મજબૂરીમાં મને ડૉક્ટર પાસે લઈ ગયા. ડૉક્ટરે મારું ચેકઅપ કર્યું અને કહ્યું કે હું ગર્ભવતી છું. આ સાંભળીને મારી અંદર જાણે એક નવો જ જીવ આવી ગયો. હું ખુશીથી પાગલ થઈ ગઈ. હું મનમાં ને મનમાં વિચારી રહી હતી કે અલ્પેશને જ્યારે આ સમાચાર સંભળાવીશ તો તે કેટલા ખુશ થશે, પણ મારી આ ખુશી માટીમાં મળી ગઈ જ્યારે મારા સાસુએ કહ્યું કે તેમને દીકરો જ જોઈએ છે. જો દીકરી થઈ તો આગળ જે કંઈ પણ થશે તેની જવાબદારી હું પોતે હોઈશ. તેની જવાબદાર હું પોતે હોઈશ. મારા સાસુની વાત સાંભળીને હું ખૂબ જ ડરી ગઈ. દીકરી કે દીકરો દેવો તો ભગવાનની મરજી છે, એમાં હું શું કરી શકું? પણ હું એટલું જરૂર જાણતી હતી કે મારા સાસુને દીકરો જ જોઈતો હતો, એટલે જો દીકરી આવી તો તે એને નુકસાન જરૂર પહોંચાડશે. મારા સાસુએ મારી જિંદગીની સૌથી મોટી ખુશીને દુઃખમાં બદલી નાખી હતી. હું દિવસ રાત એ જ ચિંતામાં રહેતી કે જો દીકરી આવી તો શું થશે? મેં ઘણી વખત અલ્પેશ સાથે આ વાત કરવાની ટ્રાય કરી, પણ તે ધ્યાન દેતા નહીં. કહેતા, જે થશે તે જોયું જશે, તું અત્યારથી એની ચિંતા શું કામ કરે છે? તું ભગવાનને પ્રાર્થના કર કે તે દીકરો જ આપે. ક્યારેક ક્યારેક મને અલ્પેશના વર્તન પર પણ ખૂબ જ નવાઈ લાગતી કે તે ભણેલા ગણેલા હોવા છતાં ખરા ખોટા વચ્ચે ફરક કેમ નથી કરી શકતા. અલ્પેશને ખબર હતી કે આ ઘરમાં મારી સાથે કેવું વર્તન થાય છે અને તેમની મા મારા પર કેટલા જુલ્મ કરે છે, પણ મારા બચાવમાં તેમણે ક્યારેય એક શબ્દ પોતાની માને કહ્યો ન હતો. સમય પસાર થતો ગયો અને મારા 6 મહિના નીકળી ગયા. આ 6 મહિના મેં રોઈ રોઈને કાઢ્યા હતા. હું સતત વિચારતી રહેતી કે જ્યારે મારી દીકરી થશે તો આ લોકો તેની સાથે શું કરશે, કેમ કે મને મનમાં એમ જ થતું હતું કે મને દીકરી જ આવશે. પણ મેં મનમાં નક્કી કરી લીધું હતું કે જો ભગવાને મને દીકરી આપી તો હું એને લઈને ક્યાંક દૂર જતી રહીશ, કેમ કે મને અલ્પેશથી તો કોઈ ખાસ આશા હતી નહીં. તે પોતાના મમ્મીની બધી વાતો સામે માથું નમાવી દેતા અને તેમની માને તો દીકરો જ જોઈતો હતો. મારા 9 મહિના પૂરા થવાના હતા છતાં હજી હું આખા ઘરનું કામ કરતી હતી અને મારા ખાવા પીવાનું પણ કોઈ ખાસ ધ્યાન રાખતું નહીં. જે કંઈ પણ મળી જતું તે જ હું ખાઈ લેતી હતી. ક્યારેય બાળકને પોષણ મળે એવું કંઈ ખાવા પણ મળતું નહીં. કોઈ આગ્રહ કરવાવાળું પણ હતું નહીં કે ચલ વ્યવસ્થિત જમી લે. અલ્પેશને ક્યારેક ક્યારેક પોતાની નોકરીના કામથી બીજા શહેરમાં જવું પડતું હતું અને ત્યાં તેમને ક્યારેક ક્યારેક ઘણા દિવસો રહેવું પણ પડતું હતું. એવી જ રીતે એક દિવસ અલ્પેશ કામથી બહાર ગયેલા હતા ત્યારે જ મને દુખાવો ઉપડ્યો. મેં પોતાના સાસુને કહ્યું તો એમણે કહ્યું કે પહેલાં જે મેલા કપડાં પડ્યા છે તે ધોઈ નાખ અને પછી તને હોસ્પિટલમાં લઈ જાઉં છું, કંઈ તરત બાળકી જન્મી નહીં જાય. હું હેરાનીથી મારા સાસુને જોઈ રહી હતી કે કોઈ આટલું પથ્થરદિલ કેમ હોઈ શકે. મેં જેમ તેમ કરીને કપડાં ધોયા પછી મારા સાસુ મને હોસ્પિટલ લઈ ગયા, જ્યાં થોડી જ વારમાં મેં એક સુંદર એવી દીકરીને જન્મ આપ્યો. જ્યારે નર્સે મને કહ્યું કે તમને દીકરી થઈ છે તો હું ખૂબ જ ડરી ગઈ. મેં તે નર્સના સામે હાથ જોડીને કહ્યું કે પ્લીઝ મારા ઘરના જે કંઈ જણાવતા નહીં. તે નર્સ મારી સામે હેરાનીથી જોવા લાગી કે શું કામે હું મારા ઘરનાને આ વાત કરવા માંગતી ન હતી અને હું આવું શું કામ કરવા માંગતી હતી. મેં તે નર્સને બધી વાત જણાવી દીધી. મેં તેને કહી કે મને અહીંથી ભાગવામાં મદદ કરો, નહીંતર આ લોકો મારી દીકરીને મારી નાખશે. તે નર્સ ખૂબ જ દયાળુ હતી. તેણે મને એક ચાદર આપી અને મારી દીકરીને એક કપડામાં વીંટીને મારા ખોળામાં આપી અને કહ્યું કે પાછળના દરવાજેથી તું નીકળી જા. અડધી કલાક સુધી હું એ લોકોને સાચવી લઈશ. મેં તે નર્સનો આભાર માન્યો અને ડિલિવરી રૂમના પાછલા દરવાજેથી ભાગી ગઈ. ભાગતા ભાગતા હું રોડ ઉપર આવી ગઈ હતી. હું એટલી થાકી ગઈ હતી કે રોડને કિનારે બેસી ગઈ. ત્યારે ત્યાં એક ગાડી આવીને ઊભી રહી. તેમાંથી એક વૃદ્ધ દંપતી બહાર નીકળ્યા અને મારી પાસે આવીને કહેવા લાગ્યા કે બેટા, તું આવી રીતે અહીં કેમ બેઠી છે? તને કંઈ તકલીફ છે? મેં તેમને કહ્યું કે હા.
મને એક આશરો જોઈએ છે જ્યાં હું મારી દીકરીની સાથે આરામથી રહી શકું. હું મારી દીકરીને છાતી ઉપર લગાડીને એને પ્રેમ કરી શકું. પણ આ બધું મને શક્ય લાગતું નહોતું. મારી દીકરી ત્યાં આરામથી રહે અને હું એને છાતી ચાપીને રડી શકું. એ લોકોને મારી ઉપર દયા આવી ગઈ. મારી હાલત એવી નહોતી કે એ લોકો મારી સાથે વધારે જ સવાલ જવાબ કરે અને મને કહેવા લાગ્યા, દીકરી, અમારી સાથે અમારા ઘરે હાલ. અમે બંને એકલા જ રહીએ છીએ, એટલે તું તારી દીકરી સાથે અમારે ત્યાં રહેજે, જ્યાં તું આરામથી પોતાની જિંદગી પસાર કરી શકીશ. મારા માટે તે લોકો એકદમ અજાણ્યા હતા, પણ હું રોડના કિનારે બેઠી હતી અને ક્યાં સુધી આવી રીતે બેઠી રહેત, એટલે કંઈ વિચાર્યા વગર હું ચૂપચાપ ગાડીમાં બેસી ગઈ. તે વૃદ્ધ દંપતી મને પોતાના ઘરે લઈ ગયા. તેમનું ઘર મહેલથી ઓછું નહોતું. તે બંને એકલા રહેતા હતા, પણ ઘરમાં ઘણા બધા નોકરો હતા. તેમણે મને અને મારી દીકરીને રહેવા માટે એક અલગ રૂમ આપ્યો અને કહ્યું કે બેટા, તું અમને બા અને બાપુજી જ કહી શકે છે, કેમ કે અમે એક દીકરી માટે તરસતા હતા. અમારે એક જ દીકરો છે જે વિદેશમાં રહે છે અને ક્યારેક ક્યારેક જ અમને મળવા આવે છે. બા બાપુજીએ મારી દીકરીનું નામ કુંદન રાખ્યું હતું, કેમ કે તે ખૂબ જ સુંદર હતી, એકદમ ગોળમટોળ અને રૂપાળી હતી. હું ખૂબ જ આરામથી બા બાપુજી સાથે રહેવા લાગી. તે મારી દીકરીને ખૂબ જ પ્રેમ કરતા હતા અને આખો દિવસ તેને રમાડ્યા કરતા હતા. મેં તેમને કહ્યું હતું કે મારા પતિનું મૃત્યુ થઈ ગયું છે અને મારા સાસરીવાળા સારા માણસો નથી. તેમને દીકરો જોઈતો હતો એટલે મારી દીકરીને નુકસાન પહોંચાડી શકતા હતા, એટલે હું મારી દીકરીને લઈને ત્યાંથી ભાગી ગઈ. અને બા બાપુજીએ કહ્યું હતું કે તને અને તારી દીકરીને અહીં કોઈ નુકસાન નહીં પહોંચાડે. હું વિચારતી હતી કે હું કેટલી બદનસીબ છું કે મને ક્યારેય સાચો પ્રેમ મળ્યો જ નથી અને મારી દીકરી કેટલી નસીબદાર છે કે તેને એક પારકાથી સાચો પ્રેમ મળી રહ્યો છે. હું પણ એક દીકરીની જેમ જ બા અને બાપુજીનું ધ્યાન રાખતી હતી અને તેમની દરેક નાની મોટી જરૂરતોનું ધ્યાન રાખતી હતી. તેમની સેવા કરીને મને ખૂબ જ આનંદ મળતો હતો અને તે મને ઘણા બધા આશીર્વાદ આપતા હતા, કહેતા કે પહેલાં જરૂર કોઈ સારા કામ કર્યા હશે જેથી તું અમને મળી. સમય વીતતો ગયો અને હવે મારી દીકરી 1 વર્ષની થવા આવી હતી ત્યારે બા બાપુજી બીમાર પડી ગયા અને પથારીવશ થઈ ગયા. હું દિવસ રાત તેમની સેવામાં રહેતી. એક દિવસ બાપુજી મારો હાથ પકડીને કહેવા લાગ્યા, મેં તને પોતાની સગી દીકરીની જેમ જ રાખી છે. સગી દીકરી કરતાં પણ વધારે તને પ્રેમ કર્યો છે અને કુંદનને તો મારા ખોળામાં રમાડી છે. હું નથી ઈચ્છતો કે અમારા મર્યા પછી તું એકલી થઈ જા. અમારી બીમારીનું સાંભળીને અમારો દીકરો વિદેશથી આવી રહ્યો છે, તો હું ઈચ્છું છું કે હું તારા લગ્ન મારા દીકરા સાથે કરાવી દઉં. પછી તું અને વિધવા હંમેશા માટે ઘરમાં જ રહેશો. તમને કોઈ તકલીફ નહીં થાય. બાપુજીના મોઢે વાત સાંભળીને હું વિચારવા લાગી ગઈ, હું તો પરણેલી છું, તો હું તેમના દીકરા સાથે લગ્ન કેવી રીતે કરી શકું? હું હજી અલ્પેશની પત્ની હતી. મેં ના પાડવાના ઈરાદા સાથે બાપુજી સામે જોયું, પણ તે આશાભરી નજરે મને જોઈ રહ્યા હતા, એટલે હું તેને ના ના પાડી શકી, કેમ કે એક બીમાર માણસની મનની ઈચ્છા પૂરી કરવી જોઈએ. મેં વિચાર્યું, જ્યારે એમનો દીકરો આવશે તો તેની સાથે વાત કરી લઈશ કે હું પરણેલી છું અને મારા પતિ હજુ જીવે છે, અને મને વિશ્વાસ હતો કે તે મારી વાતને જરૂરથી સાંભળશે અને સમજશે અને પોતાના મા બાપને પણ સમજાવી લેશે. મારી હા એ જાણે તેમના અંદર એક નવો જીવ ફૂંકી દીધો. તે લોકો ખૂબ જ ખુશીથી લગ્નની તૈયારીઓ કરવા લાગ્યા અને હું ચિંતામાં હતી. મારો એક એક દિવસ મુશ્કેલીથી પસાર થઈ રહ્યો હતો. 2 દિવસ પછી તેમનો દીકરો આવવાનો હતો. આજે ઘરમાં ખૂબ જ રોનક હતી. બા બાપુજીએ આખા ઘરને ચમકાવી નાખ્યું હતું, કેમ કે આજે તેમનો દીકરો આવવાનો હતો. હું બા બાપુજી સાથે બેઠી હતી અને કુંદન ત્યાં રમી રહી હતી, ત્યારે જ ગાડીનો હોર્ન સંભળાયો. બા બોલ્યા, મારો દીકરો આવી ગયો. એમનો દીકરો જ્યારે અંદર આવ્યો તો એને જોઈને મારા રૂવાટા ઊભા થઈ ગયા. આ તો અલ્પેશ છે, પણ અલ્પેશ આમનો દીકરો કેમ હોઈ શકે? મારા માથે તો જાણે આભ તૂટી પડ્યું. મને કંઈ સમજાતું નહોતું. પછી હું ઉતાવળે કુંદન તરફ ગઈ અને તેને તેડીને પાછળ હટતા કહ્યું કે મારી નજીક આવવાની કોશિશ પણ ન કરતા, હું તમને મારી નાખીશ. જો મારી દીકરીને નુકસાન પહોંચાડ્યું છે તો હું તમને પણ નહીં છોડું. અલ્પેશ મારી તરફ ઝડપથી આગળ વધ્યા અને કહેવા લાગ્યા કે રેખા, તું ક્યાં જતી રહી હતી? મેં તને કેટલી ગોતી, પણ તું મને મળી જ નહીં. અને અલ્પેશ જેટલા મારી નજીક આવી રહ્યા હતા, હું એટલી જ તેમનાથી દૂર જતી રહી હતી. અને અલ્પેશના વર્તનમાં બેચેની અને પોતાની દીકરીને મળવાની તડપ હતી, પણ મને કંઈ દેખાતું નહોતું. હું તો બીકની મારી ધ્રુજતી હતી. મેં વિચાર્યું પણ નહોતું કે ક્યારેય હું અલ્પેશને પણ મળીશ. મારા દિમાગમાં એ જ વાત હતી કે અલ્પેશ મારી દીકરીને મારાથી છીનવી લેશે. અલ્પેશ મને વારંવાર પૂછતા હતા કે રેખા, તું ક્યાં જતી રહી હતી? પ્લીઝ મારાથી ડર નહીં, હું તને અને આપણી દીકરીને કોઈ નુકસાન નહીં પહોંચાડું. અમે બંને ભૂલી ગયા હતા કે અમારા સિવાય રૂમમાં બા બાપુજી પણ હતા. બા અને બાપુજી હેરાનીથી ક્યારેક મને તો ક્યારેક અલ્પેશને જોઈ રહ્યા હતા. તેમને કંઈ સમજણ પડતી નહોતી. અલ્પેશ બોલ્યા, રેખા, જ્યારે તું મને છોડીને જતી રહી, તને તો તને ખબર છે કે હું તને કેટલી યાદ કરતો હતો? તારી યાદમાં કેટલો તડપ્યો છું? દીકરીની ખબર સાંભળીને હું ખૂબ જ ખુશ થયો હતો, પણ બીજી ખબરે મારા પગ નીચેથી જમીન સરકાવી લીધી કે તું દીકરીને લઈને ભાગી ગઈ છે. મારી માએ મને કહ્યું હતું કે તું પોતાના કોઈ જૂના પ્રેમી સાથે ભાગી ગઈ છો, પણ આ વાત મારા માનવામાં આવતી નહોતી અને વાત માનવા મારું મન તૈયાર નહોતું. અલ્પેશે કુંદનને ખોળામાં લેવા માટે ઉતાવળા થઈ રહ્યા હતા, પણ હું હજી ડરી રહી હતી એટલે કુંદનને ગળે વળગાડીને ઊભી રહી. અલ્પેશ ઉપર કેવી રીતે વિશ્વાસ કરી લઉં, જેમણે એક વર્ષ સુધી મારા હક માટે કોઈ અવાજ જ ઉપાડ્યો ન હતો? પછી કેવી રીતે વિશ્વાસ કરી લઉં કે આજે એમના મનમાં પોતાની દીકરી માટે પ્રેમ જાગી ગયો છે? એ તો પોતાને માની હામાં હા મિલાવવાવાળા દીકરા હતા અને તેમની મા ને તો દીકરો જોઈતો હતો. બા અને બાપુજી હેરાનીથી આ બધું જોઈ રહ્યા હતા અને અમને વારંવાર પૂછી રહ્યા હતા કે બેટા, આ બધું શું છે? કેમકે તેમની નજરમાં હું તો એક વિધવા હતી અને હું પણ એ જાણવા માંગતી હતી કે અલ્પેશ તેમના દીકરા કેવી રીતે? હવે બાપુ કુંદનને મારા ખોળામાંથી લઈ લીધી અને પોતાના ખોળામાં બેસાડી દીધી. પછી ધીમે ધીમે બધી ગાંઠો ખુલતી ગઈ. અલ્પેશ બા બાપુજીના જ દીકરા હતા. નાનપણમાં જ તેમના કાકાએ તેમને દત્તક લઈ લીધા હતા, કેમકે તેમના કાકાને કોઈ સંતાન નહોતું. પણ ભગવાનની મરજી કે અલ્પેશને દત્તક લીધા પછી તેમના ઘરે બાળકોની લાઈન લાગી ગઈ. તેમના ઘરે 6 બાળકોએ જન્મ લીધો, 3 દીકરા અને 3 દીકરીઓ. અલ્પેશનો એક મોટો ભાઈ પણ હતો, જેનું નામ હતું આદિત્ય. તે બા બાપુજી સાથે રહેતો હતો, પણ એક રોડ એક્સિડન્ટમાં તે મરી ગયો એટલે હવે બા બાપુજી એકદમ એકલા થઈ ગયા હતા. બાપુજીએ પોતાના ભાઈને કહ્યું કે હવે અલ્પેશને મને પાછો આપી દે, તારા ઘરે તો ભગવાનની કૃપાથી 6 છોકરા છે. પણ અલ્પેશની કાકી એક લાલચી સ્ત્રી હતી. તેની નજર બાપુજીના પૈસા ઉપર હતી. તે અલ્પેશ દ્વારા બાપુજીના બધા જ રૂપિયા મેળવવા માંગતી હતી, એટલે તેણે અલ્પેશને ક્યારે પણ બા બાપુજી પાસે આવવા દીધા નહોતા અને પોતાના કાબૂમાં કરીને રાખ્યા હતા. કાકી હંમેશા અલ્પેશને ઇમોશનલ બ્લેકમેલ કરતી હતી અને તે બા બાપુજી પાસેથી ઘણા બધા પૈસા લઈ લેતી હતી. અલ્પેશ કાકીથી ખૂબ જ પ્રેમ કરતા હતા, કેમકે તેમણે નાનપણથી જ કાકીને જ પોતાની માના રૂપમાં જોઈ હતી, એટલે તેમની બધી વાતો ખુશી ખુશી તે માની લેતા હતા. એક વખત કાકી બાપુજી પાસે આવ્યા અને કહેવા લાગ્યા, અલ્પેશના ભણતર માટે ઘણા રૂપિયાની જરૂરત છે. દીકરાના ભણતરનું સાંભળીને બા બાપુજીએ તેમને ઘણા બધા રૂપિયા આપી દીધા, પણ કાકીએ તે રકમને પોતાના ખર્ચામાં વાપરી નાખ્યા અને અલ્પેશને સરકારી સ્કૂલમાં જ ભણાવ્યા હતા. બા બાપુજી એમ જ સમજતા હતા કે તેમનો દીકરો વિદેશમાં સેટલ થઈ ગયો છે, ત્યાં જ ભણતર પૂરું કર્યું છે અને નોકરી પણ કરે છે, પણ તેમનો દીકરો તો અહીં જ કોઈ નાની મોટી નોકરી કરતો હતો. અલ્પેશે પણ પોતાના મા બાપને વાત જણાવવી નહોતી, કેમકે તેમને દુઃખ થશે. તે ક્યારેક ક્યારેક એક બે વર્ષે પોતાના મા બાપને મળવા આવતો હતો અને એમ જ દેખાવ કરતા તે વિદેશમાંથી આવે છે. આજે પણ અલ્પેશ કાકીના ઘરેથી જ પોતાના મા બાપને મળવા આવ્યો હતો, પણ મને અને પોતાની દીકરીને જોઈને પોતાની ઉપર તે કાબુ ના રાખી શક્યો અને એટલે બધો ભેદ ખુલી ગયો. અલ્પેશે કહ્યું કે જ્યારે તું દીકરીને લઈને હોસ્પિટલમાંથી ભાગી ગઈ તે જ દિવસે રાતે હું ખૂબ જ રડ્યો હતો કે હું તો પોતાની દીકરીનું મોઢું પણ જોઈ શક્યો નહીં. પછી મને ખબર પડી કે તારી સાથે કેટલું ખોટું થયું હતું અને મને મારી ભૂલ સમજાઈ ગઈ. મેં ક્યારેય તારો પક્ષ લીધો નથી. હું તારી સાથે એક વર્ષ રહ્યો અને તે એક વર્ષમાં મને તારાથી પ્રેમ થઈ ગયો હતો, જે તારા ગયા પછી મને ખબર પડી કે હું તારા વગર રહી નથી શકતો. હું તારા અને પોતાની દીકરી માટે ખૂબ જ તડપ્યો છું. કદાચ ક્યારેક તમે બંને મને મળી જાઓ તો તારી પાસે પોતાના ગુનાઓની માફી માંગી લઈશ. બા બાપુજીએ મને ગળે વળગાડી દીધી અને કહેવા લાગ્યા, અમે તો તને અમારા દીકરાની વહુ બનાવવા માંગતા હતા, પણ તું તો પહેલાંથી જ અમારા દીકરાની વહુ હતી. તમને અને કુંદન પણ ખૂબ જ પ્રેમ કર્યો. પહેલાં પણ સોનુ કુંદન પ્રત્યે તેમના પ્રેમમાં કોઈ કમી નહોતી, પણ હવે તો કુંદન તેમની પોતાની પોતરી હતી. તેમણે અલ્પેશને કહ્યું કે તારી ઈચ્છા હોય તો તું ભલે પોતાની કાકી સાથે રહે, પણ રેખા અને કુંદન તો અમારી સાથે જ રહેશે. અમે આ બંને વગર નહીં રહી શકીએ. અલ્પેશ બોલ્યા, ના બાપુજી, હું પોતાની દીકરી અને પત્ની માટે ખૂબ જ તડપ્યો છું અને મને તમારા બંનેની મુશ્કેલીનો પણ અહેસાસ છે કે મોટા ભાઈના મૃત્યુ પછી તમે બંને કેટલા એકલા થઈ ગયા છો. કાકા કાકીને તો ભગવાને ઘણી બધા સંતાન આપ્યા છે, પણ તમે તો બિલકુલ એકલા છો. કાકા અને કાકી પોતાના છોકરાઓ સાથે ખુશ રહી લેશે. હું તમારી સાથે રહીશ અને મારી પત્ની અને દીકરીનું ધ્યાન રાખીશ. અલ્પેશે મારી પાસે માફી માંગી અને મેં પણ તેમને માફ કરી દીધા હતા, કેમ કે તેમના કારણે જ મને આટલો પ્રેમ કરવાવાળા સાસુ સસરાના રૂપમાં એક મા બાપ મળ્યા હતા. હવે મારો પરિવાર પૂરો થઈ ગયો હતો. દીકરીની જેમ જ રાખવાવાળા મા બાપ, પ્રેમ કરવાવાળો પતિ અને એક ઢીંગલી જેવી દીકરી હતી. બીજું મારી જિંદગીમાં શું જોઈએ? સાચું જ કહ્યું છે કે ભગવાન ક્યારેય પણ આપણું ખરાબ નથી ઈચ્છતા, તે હંમેશા આપણા માટે સારું જ વિચારે છે. બસ ક્યારેક ક્યારેક આપણે તેને જોઈ શકતા નથી અને મુસીબત આવે ત્યારે ભગવાનથી નારાજ થઈ જઈએ છીએ, પણ જે હિંમતથી કામ લે છે અને દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે તેના ઉપર ભગવાન પણ ખુશ થાય છે અને તેનો બદલો આપણને તે ફરીથી જરૂર આપે છે. અને મને પણ ભગવાન મારી હિંમતનો બદલો આપ્યો છે, મને આટલા પ્રેમ કરવાવાળા પરિવાર રૂપે. તો મિત્રો, આજની વાર્તા ગમી હોય તો જરૂરથી શેર કરજો અને કંઈ પણ કોઈના વિશે વાર્તા સાંભળવી હોય તો કમેન્ટ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, વિડીયોને અત્યારે જ લાઇક કરી દેજો, કેમ કે લાઇક કરવાનું તમે ભૂલી જતા હોવ છો. નમસ્તે, મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.